Amreli જિલ્લાના દામનગર શહેરની મધ્યમાં આવેલ ત્રણસો વર્ષથી વધુ સમય પહેલા સ્થપાયેલ શ્રી વૈજનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ ખૂબ જ પૌરાણિક છે. વર્ષો પહેલા જીર્ણોદ્ધાર સમયે પૂજ્ય ડોંગરેજી મહારાજ દર્શન કરવા માટે પધાર્યા હતા. પિસ્તાલીસ વર્ષ પહેલા પૂજ્ય મોરારી બાપુએ કથાનું રસપાન કરાવ્યું હતું. આ મંદિરના પરિસરમાં આવેલ પીપળાના વૃક્ષને પૂજવામાં આવે છે. ભાદરવી અમાસના દિવસે શ્રદ્ધાળુઓ પિતૃઓના મોક્ષાર્થે જળ રેડીને શાંતિનો અનુભવ કરે છે. તેમજ હિન્દુ પરિવારો પોતાના પરિવારના સ્વર્ગસ્થ સ્વજનના આત્માના કલ્યાણ અને મોક્ષ માટે પિતૃ તર્પણ કરવા આ સ્થળે વિધિ કરવામાં આવે છે. આ મંદિરના પૂજારી મનુગુરુ બાપુના જણાવ્યા મુજબ આ સ્થળે પીપળાની ફરતે આસપાસની જગ્યામાં ચીકણી માટી હોવાને કારણે પિતૃ તર્પણ કરવા અને પાણી રેડવા આવતા શ્રદ્ધાળુઓને બેસવા અને ઊભા રહેવામાં ખૂબ જ તકલીફ પડતી હોય. સ્થાનિક તંત્ર, ધારાસભ્ય અને સાંસદે આ ધાર્મિક સ્થળનું નિરીક્ષણ કરી જરૂરિયાત મુજબ પેવર બ્લોક ફિટ કરાવવા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે અને શ્રદ્ધાળુઓને સંતોષ થાય એવી લાગણી સભર નોંધ લઈ યોગ્ય કરવામાં આવે એવી પ્રાર્થના સાથે આશા છે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.
આ છે મંદિરનો એ વિભાગ જ્યાં પીપળો છે. અહીંયા ગામ લોકો અને આજુબાજુના ગામડાના લોકો પિતૃ શાંતિ માટે પાણી રેડવા આવે છે.
સ્નાન ઘાટ બતાવો.
અહીંયા
હરાવાની વિધિ.
પિતૃ તર્પણ વિધિ કરવામાં આવે છે અહીંયા. અને અહીંયા સ્નાન ઘાટ છે.
એકવી બાથરૂમ છે બહેનો માટે.
હા, અહીંયા પીપળાની આજુબાજુ ચીકણી માટીવાળી જમીન છે અને ત્યાં ગંદકી થાય છે અને પાણી રેડવા આવતા લોકો અને પિતૃ તર્પણ માટે આવતા લોકોને અગવડ પડે છે. અને અહીંયા પેવર બ્લોક ફિટ કરી આપવામાં આવે તો ભાવિકોને ઘણી બધી સુવિધા રહે એવી મહંત શ્રી મનુ બાપુની અરજ છે, જે લક્ષ્યમાં લેવા આપ સર્વને વિનંતી છે.